પૂર્વ ક્રિકેટર યુસુફ પઠાણને હાઈકોર્ટને ઝટકો આપ્યો છે. નોંધનીય છે કે વડોદરામાં યુસુફ પઠાણના ગેરકાયદેસર દબાણ હવે દૂર કરવામાં આવશે. ગુજરાત હાઈકોર્ટે દબાણ દૂર કરવા માટે આદેશ આપ્યા છે. અગાઉ પણ યુસુફ પઠાણે પાલિકા પાસે જમીનની કરી હતી માંગણી અને પાલિકાએ માંગણી મંજૂર કરી રાજ્ય સરકારને મોકલી હતી. રાજ્ય સરકારે યુસુફ પઠાણની માંગણી કરી હતી નામંજૂર. યુસુફ પઠાણે ગેરકાયદેસર બાંધકામ કરી અને જમીન પર દબાણ કર્યું હતું. આ દબાણને લઈને હવે વિવાદ થતા હાઈકોર્ટમાં સમગ્ર મામલો પહોંચ્યો હતો. હાઈકોર્ટે પાલિકાની તરફેણમાં ચુકાદો આપ્યો છે અને હવે ક્રિકેટરે કરેલું એ દબાણ જે ગેરકાયદેસર છે તેને તોડી પાડવામાં આવશે.
જે ક્રિકેટર યુસુફ પઠાણના ઘરની નજીકમાં છે, જે પ્લોટ ફાળવવા માટે ભૂતકાળમાં કોર્પોરેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવેલી હતી, પરંતુ તેને અંગે સરકારશ્રીની મંજૂરી મળેલ ન હોય કોર્પોરેશન દ્વારા એ પરત તેનું દબાણ વગેરે દૂર કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી. તેની અગેન્સ્ટમાં યુસુફ પઠાણે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી હતી, જે સંદર્ભે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની તરફેણમાં ચુકાદો આવેલો છે. જેથી વડોદરા મહાનગરપાલિકા હવે એમાં કંઈક દબાણ હશે તો દૂર કરશે અને વડોદરા આ પ્લોટ કોર્પોરેશનની માલિકીનો છે અને કોર્પોરેશનનો રહેશે.